મેન્ડેટ આપવાની શરૂઆત કરવાના કારણે તમે જુઓ કે એક જમાનાની એશિયાની મોટામાં મોટી ડેરી અને જેના ચેરમેન તરીકે એવા પવિત્ર માણસો રહી ચૂક્યા છે કે જે ગાંધીયન ફિલોસોફીમાં માનતા હોય ને જેમના સામે આંગળી ના ચીંધી શકાય, દૂધસાગર ડેરી છે કે બનાસ ડેરી છે. આજે એ ડેરીઓ, આજે તમે જો ફાર્માસી સ્ટોર ચલાવતા હો અને તમે એક્સપાયરી ડેટનો મિલ્ક પાવડર રાખો અથવા એક્સપાયરી ડેટનું બટર વેચતા હો તો you will be prosecuted. પણ ટનબંધ એક્સપાયરી ડેટનો મિલ્ક પાવડર અને એક્સપાયરી ડેટનું બટર એ અશોક ચૌધરી મહેસાણાના દૂધસાગર ડેરીના ચેરમેન રાખી શકે અને શંકર ચૌધરી સામે એમને ભણાવવા માટે થઈને એમને પાછા જીસીસીએમએફના લટકામાં ચેરમેન પણ બનાવી શકાય. એટલે આ મેન્ડેટનો કેટલી હદ સુધી દુરુપયોગ થાય છે અને નેતાઓની જે ગજુ છે, આપે જે વાત કરી બહુ મુદ્દાની વાત છે કે નેતાઓનું ગજુ સહકાર ક્ષેત્ર, એના સહકાર ક્ષેત્રના આગેવાનો એમનું એક ગજુ હતું. જયરામભાઈ પટેલનું નામ આપણે લઈએ કે ભાઈ દકુ પટેલનું નામ લઈએ, મોતીભાઈ ચૌધરીનું નામ લઈએ કે ગલબાભાઈ ચૌધરીનું નામ લઈએ, તો એક ગજાના માણસો હતા.